નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ આરોપીની અટકાયત કરતી વડોદરા શહેરની એસ ઓ જી ની ટીમ.
વડોદરા શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ એનડીપીએસ એક્ટ હેઠળ તથા અન્ય ગુનાઓમાં ઘણા સમયથી નાસતા ફરતા અથવા વોન્ટેડ આરોપીઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી પરિણામલક્ષી કામગીરી કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત પંચમહાલ જિલ્લાના ગોધરા ટાઉન બી ડિવિઝનના રૂપિયા પાંત્રીસ લાખ છાસઠ હજાર સાતસો અડતાલીસના પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ આરોપીને બાઉચાવાડ ફતેપુરામાંથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર એસઓજીની ટીમ. આ કામગીરી દરમિયાન આરોપી મહેન્દ્ર પ્રકાશભાઈ કહારની ધરપકડ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.